નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એચએનજી યુ સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં જો મિત્રો તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતક એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારા માટે જે છે એ આ ખાસ વિડીયો છે આજનો જે આ વિડીયો છે એને તમે ખૂબ જ ધ્યાનથી જોઈ અને સમજી લેજો એના વગર તમે જો આ ફોર્મ ભરશો તો તમારે ફોર્મ ભરવામાં ભૂલ થશે અને તમને એડમિશન જે છે એ મળશે નહીં મિત્રો એચએનજીયુ સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલ દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે જે છે એ પૂરી પાડવામાં આવે છે આજના આ વિડીયોની અંદર આપણે જીકાસ પોર્ટલ પર કોલેજની અંદર ઓનલાઈન એડમિશન મેળવવા માટે જે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવા માંગે છે એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એના વિશે વાત કરવાના છે જો તમારે અનુસ્નાતકને એડમિશન મેળવવાનું હોય અનુસ્નાતકની અંદર તો આ વિડીયો જે છે એ ખાસ જોજો જ્યાંથી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ન થાય અને એડમિશન જે છે એ મળી જાય તમારે એમએ એ એમ કોમ એમએસસી બીએડ એડ એલ એમએડ કે નર્સિંગ એની અંદર કોઈપણ કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય તમારા માટે જે છે એ આ વિડિયો ખૂબ જ ઉપયોગી થશે તો હવે શરૂ કરીએ આ જ નવા વિડીયો તો એના માટે જીકાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે જીકાસ ગુજ જીઓવી ડોટ એચ્યુ ડોટ ઇન એના પર હું આવી ગયો છું આ વેબસાઇટ પર આવ્યા પછી તમારે જે આ એપ્લાયરનું બટન છે એના પર જે છે એ ક્લિક કરવાનું છે જેવું તમે એના પર ક્લિક કરશો તમને અહીંયા હું ખાલી બતાવવા માગું છું જે એકચ્યુઅલ વિડીયો છે એ થોડી વાર પછી શરૂ થશે જેવું તમે પ્રોગ્રામ ટાઈપ પર ક્લિક કરશો તમારા સામે જે છે એ અલગ અલગ ઓપ્શન જે છે આવી ગયા છે અંડર ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ રેગ્યુલર પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગ એલએલબી બીએડ એમએડ અંડર ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ તો અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ પોસ્ટ ગ્રેજ્યુએશનનો પણ ઓપ્શન છે સાથે સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન રેગ્યુલરનો ઓપ્શન છે એલએલ ઓપ્શન છે બી ઓપ્શન છે એમપીટી એમપી એમઓ પી ટીઓ પીજી પીજી ડીસીએલ એલઆઈ પછી ડિક્લાઇનિરિયલ એવા તમામ ઓપ્શન જે છે એ તમે અહીંયા જોઈ શકો છો હવે તમારા મનમાં કન્ફ્યુઝન થશે કે આમાંથી કયો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરો એટલે કે તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે આમાંથી કયો ઓપ્શન સિલેક્ટ કરો તો તમારે જે કોર્સની અંદર એડમિશન મેળવવું છે એની અંદર જ જે છે એ એડમિશન મળી શકે તો જે આ મેઇન કન્ફ્યુઝન છે જો તમે અહીંયા જ ખોટું કરશો તો તમારું એડમિશન જે છે એ આપોઆપ કેન્સલ થઈ જશે તમને આગળ જે છે એ એડમિશન મળશે નહીં તો તમારું ક્વિક રજીસ્ટ્રેશન કરતા હોય ત્યારે અથવા તો તમે આખું ફોર્મ ભરતા હોય ત્યારે જ તમારે કયો ઓપ્શન સિલેક્ટ કરવો એના વિશે જે છે હું તમને આજના આ વિડીયોની અંદર કહેવાનો છે તો એના માટે જે છે એ જિકાસ પોર્ટલ પર જ એક ઓફિશિયલ પરિપત્ર જે છે એ બહાર પાડવામાં આવેલો છે અને એ પરિપત્ર તમે જોઈ શકો છો ફોર્મ્સ ફોર ડિફરન્ટ ટાઈપ્સ ઓફ પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સીસ તો એના માટે જે છે એ આ પરિપત્ર જે છે એને આપણે ઓપન કરી લઈએ છીએ જેવો આ પરિપત્ર આપણા સામે ઓપન થશે અહીંયા લખ્યું છે પ્રમાણે ધેર આર સેપરેટ ફોર્મ્સ ફોર ડિફરન્ટ ટાઈપ્સ ઓફ પોસ્ટ ગ્રેજ્યુએશન પીજી કોર્સીસ એઝ લિસ્ટેડ બિલો એટલે કે તમારે અલગ અલગ પ્રકારના પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારે અલગ અલગ પ્રકારનું ફોર્મ જે છે એ ભરવાનું રહેશે ટુ અપ્લાય ફોર ધીસ પ્રોગ્રામ્સ પ્લીઝ સિલેક્ટ ધીસ ટાઈપ ઓફ ફોર્મ્સ તો તમારે આ કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય તો કયા પ્રકારનું ફોર્મ સિલેક્ટ કરવું એની ઇન્ફોર્મેશન જે છે એ હું તમને આપવાનો છું જો તમારે એમ કોમ એમએ એમએસસી એમબીએ બી એમએસ ડબલ્યુ એમ આરએસ એટસેટ્રા વગેરે જેવા પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સિસની અંદર એડમિશન મેળવવાનું હોય તો જે પેલું ડોપ ડ્રાઉન્ડ લિસ્ટ હતું એમાંથી તમારે પોસ્ટ ગ્રેજ્યુએટ રેગ્યુલર ઇન્ક્લુડિંગ પીજી ડિપ્લોમા આ ઓપ્શન જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે એટલે કે મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓને આ જ ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે એમએ એમ કોમ એમએસસી એમઆરએસ એમબીએ એમ બી એમએસ બી એલ આઈ બી વગેરે જેવા પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સની અંદર એડમિશન મેળવવું હોય તો પોસ્ટ ગ્રેજ્યુએટ રેગ્યુલર ઇન્ક્લુડિંગ પીજી ડિપ્લોમા જે આ ઓપ્શન છે તમારે એ સિલેક્ટ કરવાનો રહેશે અને પછી તમારે બેચલર ઓફ એજ્યુકેશન એટલે કે બીએડ બીએડ એમએડ ઇન્ટીગ્રેટેડ કોર્સ બેચલર ઓફ એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશન હિયરિંગ ઇમ્પે ઇમ્પેરિમેન્ટ પછી વિઝ્યુઅલ એટલે કે તમારે કોઈપણ પ્રકારની ડિસેબિલિટી હોય બેચલર ઓફ એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશન અંતર્ગત પછી બેચલર ઓફ એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશન અને બેચલર ઓફ ફિઝિકલ એજ્યુકેશન તમારે આ પ્રકારનો કોઈપણ કોર્સ કરવાનો હોય તો તમારે જે છે એ પેલા પહેલાં ડેપડાઉન લિસ્ટમાંથી જે બીએડનો ઓપ્શન છે તમારે એ સિલેક્ટ કરવાનો રહેશે જો તમારે એમએસસી કરવાનું હોય નર્સિંગની અંદર માસ્ટર ઓફ સાયન્સ નર્સિંગની અંદર કરવાનું હોય તો તમારે એમએસસી નર્સિંગનો ઓપ્શન જે છે એ આવે છે એ સિલેક્ટ કરવાનો રહેશે પોસ્ટ બેઝિક બેચલર ઓફ સાયન્સ નર્સિંગની અંદર તમારે કરવાનું હોય તો પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગનું જે ઓપ્શન આવે છે ડ્રોપડાઉન લિસ્ટમાં તમારે જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે જો તમારે એલ કરવા માગતા તમે બેચલર ઓફ લો એટલે કે એલએલબી કરવા માંગતા હોય તો તમારે એ ડ્રોપડાઉન લિસ્ટમાંથી એલ નો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે જો તમે માસ્ટર ઓફ લો કરવા માંગતા હોય તો તમારે જે એલ નો ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો રહેશે જો તમારે માસ્ટર ઓફ એજ્યુકેશન એમએ એ એમએસસી એમએડ થ્રી યર્સ ઇન્ટીગ્રેટેડ કોર્સ આવે છે એ અને એમએડ ઇન્ટિગ્રેટેડ કોર્સ કરવા માગતા હોય તો તમારે ડ્રોપડાઉન લિસ્ટમાંથી નો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે માસ્ટર ઓફ ઓપ્ટ્રોમેટ્રી તમે એક કોર્સ કરવા માંગતા હોય તો તમારે એમ ડોટ ઓફ ટો જે આ ઓપ્શન આવે છે તમારે એ સિલેક્ટ કરવાનો રહેશે તમે માસ્ટર ઓફ ફિઝિયોથેરાપી કરવા માંગતા હોય તો તમારે એમ ડોટ પીટી જે આ ઓપ્શન આવે છે એ સિલેક્ટ કરવાનો રહેશે પોસ્ટ ગ્રેજ્યુએશન ડિપ્લોમા ઇન ક્લિનિકલ કાઉન્સેલિંગ અને પ્રોફેશનલ ડિપ્લોમા ઇન ક્લિનિકલ સાયકોલોજી તમે આ જે છે એ કોર્સ કરવા માંગતા હોય તો તમારે પીજી પીજી ડી ક્લિનિકલ અહીંયા લખે છે પીજીડી ક્લિનિકલ જે આ ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો રહેશે એની પોસ્ટ ગ્રેજ્યુએશન વિથ સાયકોલોજી ઓનલી સેલ્ફીલ ધો જ ફોર્મ એટલે કે તમે અનુસ્નાતક કરેલું હોય પોસ્ટ ગ્રેજ્યુએશન સાયકોલોજીના વિષય સાથે તો તમારે જે છે એ આ ફોર્મ ભરી શકશો ફક્ત મનોવિજ્ઞાન ધરાવતા કોઈપણ અનુસ્નાતકે જ આ ફોર્મ ભરવું તો આ જે છે એ અલગ અલગ કોર્સ પ્રમાણે તમારે આ પ્રમાણે જે છે એ ફોર્મ ભરવાનું રહેશે અહીંયા ખાસ નોંધ આપવામાં આવેલી છે વિદ્યાર્થીઓએ પોતાની શૈક્ષણિક લાયકાતને ધ્યાને લઈ સંબંધિત પ્રોગ્રામમાં અરજી કરવા જે તે ફોર્મ ટાઈપ પસંદ કરવાનું રહેશે રજીસ્ટ્રેશન ફી પરત મળવાપાત્ર રહેશે નહીં જ્યારે ખાસ નોંધ લેવી એટલે કે તમે કોઈ પણ ખોટું ફોર્મ ભરશો તો તમારા ત્રણસો રૂપિયા જે છે એ વેસ્ટ થશે અને કોઈપણ સંજોગોની અંદર તમને આ ત્રણસો રૂપિયા જે છે એ પાછા આપવામાં આવશે નહીં તો તમારે જે કોર્સની અંદર એડમિશન મેળવવું એ પ્રમાણે ઉપર મેં કહ્યું એ પ્રમાણે જે છે એ તમારે ફોર્મ ભરવાનું રહેશે જો તમે ખોટું ફોર્મ ભરશો તો તમારા ખાલી ખોટા જે છે એ પૈસા વેસ્ટ થઈ જશે તો આ રીતે તમારે જે છે એ એમએ એમ કોમ બીએડ એડ એલ એલ બી નર્સિંગ જે પણ કોર્સ કરવો હોય એ પ્રમાણે જે છે એ આ પીડીએફ જે છે એ એ પ્રમાણે જે છે એ ઓપ્શન જે છે એ અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે ઓપ્શન ક્યાંથી સિલેક્ટ કરવાનો રહેશે એ પણ મેં તમે કહ્યું તમને જ્યારે તમે એપ્લાય ના કરતા હોય ત્યારે જ સૌ પ્રથમ પોગ્રામ ટાઈપ છે એની અંદર તમે જોઈ શકો છો ફોર એક્ઝામ્પલ તમારે એમ કરવું હોય તો પોસ્ટ ગ્રેજ્યુએશન રેગ્યુલર ઇન્કલુડિંગ પીજી ડિપ્લોમા તમે એ કરશો પછી તમારે એલએલબી કરવું હોય તો તમે એલએલબી બીએડ કરવું હોય તો તમે બી એડનો ઓપ્શન એમએડનો ઓપ્શન તમે અહીંયા જોઈ શકો છો આ રીતે તમારે જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે તો મિત્રો આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે જો તમારે કોલેજ પૂરી થઈ ગઈ હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશન અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારા માટે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે થેન્ક યુ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ